ચા પીવા. તો ચલો ચા આપણે ખોલીએ આ બહારના, એટલે બહારના હું બારી.
તડકો હે ને થોડું. તો મિત્રો, હવે આપણા ડેઈલી વ્લોગ નહીં આવે. ત્રીસ દિવસમાં આપણે છ દિવસ ઘટે હતી.
જય શ્રી રામ, તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. આપણે ઉઠી ગયા, બ્રશ કરી લીધું. જોઈ શકો છો મિત્રો બહારનું વાતાવરણ. પછી જોઈ લ્યો મિત્રો, નથી અત્યારે અત્યારે તડકો નથી નીકળ્યો છે. અત્યારે આવી ગયો, તમને દેખાડી દઉં. જોઈ ગયા મિત્રો, પોણા આઠ વાગ્યા છે, પોણા આઠ વાગ્યા છે. તો ચલો આપણે ચા પી લઈએ, પછી ચા ચા પી લઈએ, પછી પાછા મળીએ. તો મિત્રો, આપણે બી ગયા ચા પીવા. તો ચલો ચા પી લઈએ. આ બધી વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. મિત્રો, આપણે ચા પી લીધી છે. હવે આપણે ખોલીએ આ બહારના, એટલે બહારના હું બારી ખોલી નાખીએ. બારી હવાઈ ખુલી ગઈ. બારી ખુલી ગઈ. ચલો આપણે બેસીશું અહીંયા સોફા ઉપર. તો ચલો પછી પાછા મળીએ હમણાં થોડીક વારમાં.
મિત્રો, આપણે જમીન ઉપર આવી ગયા, તમે જોઈ શકો છો. અને અહીંયા વાતાવરણ તમે જોઈ લો મિત્રો, તડકો હે ને થોડું તડકો તડકો હે પણ બહુ નથી અત્યારે. ચલો મિત્રો, આપણે ખોલી નાખીએ આ બારી. ચલો બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. પાછા મળીએ હમણાં થોડીક વારમાં. તો મિત્રો, હવે આપણા ડેઈલી વ્લોગ નહીં આવે. ત્રીસ દિવસમાં આપણે છ દિવસ ઘટે હતી, છ દિવસ પૂરા થઈ ગયા એટલે આપણા ડેઈલી વ્લોગ નહીં આવે. કેમ કે હવે જેટલા વ્યૂ જોતા હતા એટલા વ્યૂ તો આવ્યા નહીં. આપણે જોતા હતા બહુ બસો વ્યૂ ને તમે સ્ટાર્ટિંગમાં અપાવડાવી દીધા. મારે તો ખાલી વીસ દિવસ પૂરતો જ રાખવો હતો ડેઈલી વ્લોગ. તો તમે સો બસો વ્યૂ આપ્યા, મેં વધાર્યું કે ત્રણસો પાસઠ દિવસ કરું. તમે વ્યૂ ઘટાડતા ગયા તો હવે આપણે ડેઈલી વ્લોગ બંધ કરશું. જો આ વ્લોગ ને આ જે પહેલાં ઉતારેલા હે વ્લોગ શૂટ કરેલા, એમાં જો તમે સો બસો વ્યૂ અપાવડાવશો ને કરાવડાવું છું. તો આપણે ડેઈલી વ્લોગિંગ ચાલુ રાખવું ત્રણસો પાંસઠ દિવસ. આ ને આવનારા વ્લોગમાં તમે સો બસો વ્યૂ કરો હોય તો આપણે ડેઈલી વ્લોગિંગ ચાલુ રાખવું, બાકી બંધ કરી દેવું. જો આ વ્લોગમાં સો બસો કે ત્રણસો વ્યૂ આવશે તો આપણે ડેઈલી વ્લોગ ચાલુ રાખશું, બાકી બંધ કરી દેવું. પછી મહિનામાં કે અઠવાડિયામાં એકવાર આપણો વ્લોગ આવશે. ચલો હવે તમારી વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો.
આપણે નીચે આવી ગયા, નીચે આપણે વાગ્યા પાંચ વાગ્યાના. તમે જોઈ શકો છો અત્યારે અહીંયા વાતાવરણ, અત્યારે પોણા સાત વાગ્યા છે. તો જોઈ શકો છો અહીંયા વાદળા છે વરસાદી. બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. અહીંયા નીચે હજી તડકો હાથમાં, સૂરજ આથમી ગયો છે. તો ચલો મળીએ. તમે જોઈ શકો છો અત્યારે સાંજ થઈ ગઈ છે ને ને અત્યારે વાગ્યા છે સાડા આઠ. ને મિત્રો, આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરીએ. પાછા મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય શ્રી રામ. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો.